નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર પોલીસ ભરતી ગ્રાઉન્ડ બાબતે એક મહત્વની અપડેટ જોવાની છે. જ્યાં મિત્રો, પોલીસ ભરતીની જે ગ્રાઉન્ડ છે તે ગ્રાઉન્ડ માટે નોડલ અધિકારીઓની માહિતી દર્શાવવામાં આવેલી છે અને કુલ પંદર જેટલા ગ્રાઉન્ડનું સિલેક્શન કરવામાં આવેલું છે. તો કયું ગ્રાઉન્ડ કઈ જગ્યાએ આવેલું છે તેમનું એડ્રેસ પણ જોવાનું છે. જે આ મિત્રો, ગત ગ્રાઉન્ડ હતા તેમના કરતાં એક ગ્રાઉન્ડ ઓછું છે અને તેની જગ્યાએ એક નવું ગ્રાઉન્ડ પણ આવેલું છે. જો તમે માહિતી પૂરી જાણવા માંગતા હોય તો વિડીયોને ખાસ કરીને અંત સુધી અવશ્ય જુઓ. સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, યુવરાજસિંહ જાડેજા દ્વારા પોતાના ટ્વિટર એકાઉન્ટના મારફતે જણાવવામાં આવ્યું કે પોલીસ ગ્રાઉન્ડ વિગત, ગુજરાત પોલીસ ભરતી બોર્ડનો નોડલ અધિકારીશ્રીની માહિતી અને માહિતી પણ અહીંયા નીચે દર્શાવેલી છે, જે તમે જોઈ શકો છો. કુલ બે ઇમેજની અંદર આ માહિતી દર્શાવવામાં આવેલી છે. તો બે ઇમેજની અંદર કુલ કેટલા ગ્રાઉન્ડ છે? તો કુલ પંદર જેટલા ગ્રાઉન્ડની માહિતી દર્શાવેલી છે. તેમાં પહેલાં પેજની વાત કરીએ, તમે જોઈ શકો છો કુલ સાત ગ્રાઉન્ડ અહીંયા દર્શાવેલા છે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ નોડલ અધિકારીશ્રીની માહિતી બે હજાર ચોવીસ. જે આ મિત્રો, શહેર કઈ છે? તો કે અમદાવાદ શહેરની અંદર એસીપી સાહેબ દ્વારા, એસીપી સાહેબનું નામ શું છે? તો કે શ્રી જી એ જાડેજા સાહેબ. તેમનો વોટ્સએપ નંબર આપેલો છે, તેમનું ઈમેલ એડ્રેસ આપેલું છે અને ગ્રાઉન્ડનું સ્થળ અને સંપૂર્ણ સરનામું આપેલું છે. આવી રીતે પંદરે પંદર ગ્રાઉન્ડની વિગત દર્શાવેલી છે. તેમાં સૌથી પહેલું ગ્રાઉન્ડ જોઈએ તો જેડી નગરવાલા પોલીસ સ્ટેશન, પોલીસ મુખ્ય મથક, શાહીબાગ, અમદાવાદ. આ જગ્યાએ સૌપ્રથમ ગ્રાઉન્ડ આપેલું છે, જે અમદાવાદ શહેરની અંદર છે. ત્યારબાદ વડોદરા શહેરની અંદર પોલીસ મુખ્ય મથક, પ્રતાપનગર, વડોદરા શહેર, જેમનો પિનકોડ પણ અહીંયા દર્શાવેલો છે. ત્યારબાદ ત્રીજું ગ્રાઉન્ડ જોઈએ તો મેવડી ચોક હેડક્વાર્ટર, સુવર્ણભૂમિ એપાર્ટમેન્ટની સામે, સ્પીડવેલ પાર્ટી પ્લોટ, માવડી, રાજકોટ, અને જે રાજકોટ શહેરમાં આવેલું છે. ત્યારબાદ વડોદરાની અંદર બીજું ગ્રાઉન્ડ છે, જે પોલીસ તાલીમ શાળા છે તે જગ્યાએ. તો પૂરું સરનામું શું છે? પોલીસ તાલીમ શાળાનું parade ground, S R P group one campus, Kashi Vishwanath મંદિરની બાજુમાં, લાલબાગ, વડોદરા. ત્યારબાદ પાંચમા ગ્રાઉન્ડની વાત કરીએ તો જુનાગઢ ખાતે આવેલું છે. પોલીસ તાલીમ મહાવિદ્યાલય જુનાગઢ, રાષ્ટ્રવીર ચેલભાઈ દવે પોલીસ સ્ટેશન તાલીમ મહાવિદ્યાલય, બિલખા રોડ ઉપર આવેલું ગ્રાઉન્ડ છે. ત્યારબાદ ગાંધીનગરની વાત કરીએ તો છઠ્ઠા નંબર ઉપર Gandhinagar police headquarter parade ground, police અધિકારી શ્રીની કચેરી, સેક્ટર સત્યાવીસ, ગાંધીનગર, જેમનો પિનકોડ પણ અહીંયા દર્શાવેલો છે. સાતમા નંબરનું ગ્રાઉન્ડ મહેસાણાની અંદર છે. Police parade ground, police headquarter, civil હોસ્પિટલની પાસે, રાજમહેલ રોડ, મહેસાણા. ત્યારબાદ આઠમા ગ્રાઉન્ડની વાત કરીએ તો આઠમું ગ્રાઉન્ડ છે તે હિંમતનગર, સાબરકાંઠામાં આવેલું છે, જ્યાં police headquarter Himmatnagar, Idar road, જિલ્લા જેલની બાજુમાં જ છે.
ત્યારબાદ નવમા નંબરનું ગ્રાઉન્ડ છે તે ભરૂચ ખાતે આવેલું છે. પોલીસ હેડક્વાર્ટર, કાળી તલાવડી, સિવિલ લાઇન્સ, બંબાખાના રોડ, ભરૂચ ખાતે આવેલું છે. ત્યારબાદ દસમા ગ્રાઉન્ડની વાત કરીએ તો જામનગરની અંદર પોલીસ હેડક્વાર્ટર, સરુ સેક્શન રોડ, જામનગર, પિનકોડ એમનો અહીંયા દર્શાવેલો છે. ત્યારબાદ અગિયારમા નંબરનું ગ્રાઉન્ડ અમદાવાદની અંદર એસઆરપીએફ જીઆર બે, રાજ્ય અનામત પોલીસ જૂથ દળ બે, સેજપુર બોધા, કૃષ્ણનગર, અમદાવાદ ખાતે આવેલું છે. ત્યારબાદ એક ગોધરાનું ગ્રાઉન્ડ છે, એસઆરપીએફ જીઆર સેવન. ત્યારબાદ એક નડિયાદનું ગ્રાઉન્ડ છે, ગોંડલનું ગ્રાઉન્ડ છે અને વાવ ખાતે સુરતનું ગ્રાઉન્ડ છે. તેમના પણ સરનામા અહીંયા દર્શાવેલા છે, જે તમે જોઈ શકો છો. જ્યાં મિત્રો, ગત વખતની જગ્યાએ જોવા જઈએ તો અમરેલી ચિત્તલ રોડ ઉપર જે ગ્રાઉન્ડ હતું તે ગ્રાઉન્ડને લેવામાં આવતું હતું, પરંતુ આ વખતે જે પંદર ગ્રાઉન્ડ છે તેમાં અમરેલીનું નામ કંઈ પણ જગ્યાએ જોવા મળતું નથી. તેમની પાછળનું કારણ શું હોઈ શકે? તેમને લગતી હજી સુધી કોઈ પણ જાતની ઓફિશિયલ માહિતી નથી આવેલી. આ Gujarat Police ભરતી બોર્ડ નોડલ અધિકારીશ્રીની માહિતી પત્રક છે, તેમની અંદર ગ્રાઉન્ડનું સંપૂર્ણ અહીંયા સરનામું દર્શાવેલું છે. તો સરનામાની અંદર અમરેલી ચિત્તલ રોડ ઉપર આવેલા ગ્રાઉન્ડની કોઈ પણ જાતની માહિતી દર્શાવવામાં નથી આવી. જે હા મિત્રો, પીએસઆઈ અને એલઆરડી ગ્રાઉન્ડ લિસ્ટ બાબતે એક મહત્ત્વની અપડેટ હતી, જે વિડીયોની અંદર વિગતવાર જોઈ. આવી નવી માહિતી જોતા રહેવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.